નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશભાઈ શાસ્ત્રી અને આજે આપણે પવિત્ર શ્રાવણ મહિનાની અંદર નવનાથના દર્શન કરીશું. જે પવિત્ર સ્થાન આવેલું છે તે ભાવનગરના Sihor ગામની અંદર. તો આવો મિત્રો, આપણે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં નવનાથ મહાદેવજીના દર્શન કરીએ.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।
મિત્રો, નવનાથની અંદર પ્રથમ નાથ છે રાજનાથ, જ્યાં સુંદર મજાનું શિવલિંગ બિરાજમાન છે. ઘરે બેસી આપણે રાજનાથ મહાદેવજીના દર્શન કરીએ.
यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
મિત્રો, નવનાથમાં બીજા નાથ છે રામનાથ, જ્યાં સુંદર મજાનું શિવલિંગ બિરાજમાન છે અને આ શિવલિંગની પાછળનો પણ એક અનેરો ઇતિહાસ છે, જ્યાં એક શિવલિંગ છે પણ ત્રણ પોઠિયાઓ શિવલિંગની સન્મુખ બિરાજમાન છે. એવા રામનાથ મહાદેવજીના દર્શન કરીએ. સુંદર મજાનું વાતાવરણ અહીંયા રહેલું છે. મિત્રો, નવનાથની અંદર ત્રીજા નાથ છે સુખનાથ. એ સુખનાથ થોડી ઊંચાઈ ઉપર રહેલા છે. મિત્રો, અહીંયા થોડા પગથિયા ચડી અને ઉપર ઊંચાઈ ઉપર જવાનું હોય છે. સુંદર મજાની અહીંયા બ્રાહ્મણો રુદ્રીનો પાઠ કરી અને મહાદેવજીને પ્રસન્ન કરે છે. સુંદર મજાના અભિષેકાત્મક કર્મ પણ અહીંયા થાય છે અને વિદ્વાન પવિત્ર બ્રાહ્મણો રુદ્રી અને વેદઘોષ કરી મહાદેવજીને પ્રસન્ન કરે છે. એવા સુખનાથ મહાદેવજીના આપણે સાથે મળી અને દર્શન કરી રહ્યા છીએ.
મિત્રો, એ પછી ચોથા નાથ છે ભવનાથ, જ્યાં શિવજીનું સુંદર મજાનું આ વનની અંદર શિવલિંગ બિરાજમાન છે. ભવનાથ મહાદેવજીના પાવન સાનિધ્યમાં આપણને એવો જ અહેસાસ થાય છે કે આપણે જ્યારે જૂનાગઢમાં ભવનાથના દર્શન કરતા હોય એવું જ સુંદર મજાનું અહીંયા શિવલિંગ બિરાજમાન છે. તો આપણે પાંચમા નાથ કામનાથના દર્શન કરતા પહેલાં ચોથા નાથ ભવનાથના દર્શન કરીએ.
ધિન્ના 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 તક તક ધિન્ના. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતા.
મિત્રો, નવનાથમાં પાંચમા નાથ છે કામનાથ મહાદેવ, જે ચારે તરફ સુંદર મજાના નાનકડા નાનકડા મંદિરો છે અને વચ્ચે સુંદર મજાનો કુંડ બિરાજમાન છે. તે કામનાથ મહાદેવજીનું શિવલિંગ અતિ પવિત્ર માનવામાં આવે છે અને કામનાથ મહાદેવજી આ સ્થાનની અંદર બિરાજમાન છે, તેનો પણ અનેરો મહિમા રહેલો છે.
ગંગાટવીગલજ્વલપ્રવાહ પાવિતસ્થલે દિવ્યલમ્બલંબિતંગુજંગતુંગમાલિકા
મિત્રો, એ પછી છઠ્ઠા નાથ જોડનાથ મહાદેવ. અહીંયા પણ મંદિરની સુંદર મજાની ભવ્યતા છે. સુંદર મજાના બે શિવલિંગ અહીંયા બિરાજમાન છે.
મિત્રો, નવનાથના દર્શન કરતા આ પવિત્ર સ્થાન છે ગૌતમેશ્વર, જે નવનાથ કરતાં પણ એક વધારે મહાદેવજીનું મંદિર છે, જે થોડીક ઊંચાઈ ઉપર બિરાજમાન છે. અહીંયા આ શ્રાવણ માસ દરમિયાન ભોજન અને ભજન થઈ રહ્યા છે. કોઈએ કદાચ ઉપવાસ રહેલો હોય તો એને પણ અહીંયા ફલાહારની વ્યવસ્થા કરવામાં આવે છે. જે નવનાથની અંદર ગૌતમેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે, જે નવનાથના દર્શન કરીએ તેની સાથે સાથે આ ગૌતમેશ્વરના દર્શન અવશ્ય કરવા જોઈએ. મિત્રો, એ પછી સાતમા નાથ છે ધારનાથ. ધારનાથ મહાદેવજી પણ સુંદર મજાના અહીંયા થોડીક ઊંચાઈ ઉપર બિરાજમાન છે. થોડા પગથિયા ચડી અને અહીંયા ધારનાથ મહાદેવજીના દર્શન દિવ્ય વાતાવરણમાં અવશ્ય કરવા જોઈએ. મિત્રો, એ પછી આઠમા નાથ છે ભૂતનાથ મહાદેવ, જે ભૂતનાથ મહાદેવજીના દર્શન આ પવિત્ર ધરા છે, પવિત્ર ભૂમિ છે, ત્યાં આપણે ભૂતનાથના દર્શન કરી અને જીવનને ધન્ય બનાવીએ. મિત્રો, એ પછી નવનાથમાં નવમા નાથ છે ભીમનાથ. ભીમનાથનું મંદિર દિવ્ય અને અલૌકિક વાતાવરણમાં છે. આવો નવમા નાથ ભીમનાથના દર્શન કરી અને જીવનને ધન્ય બનાવીએ. તો મિત્રો, આ હતા નવનાથ, જે સિહોરની અંદર, ભાવનગર જિલ્લાના સિહોરની અંદર બિરાજમાન છે. જય મહાદેવ.